નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા તાલુકાના રાજગઢથી બાકરોલ સુધીના રોડનું ખાતમુહૂર્ત હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી રાજગઢથી બાકરોલ સુધીનો રોડ જર્જરિત અવસ્થામાં થઈ ગયો હોવાથી લોકોની ખૂબ જ માંગણી હતી અને આ રોડ બાબતે લોકોમાં ખૂબ જ ઉત્તેજા ઉત્તેજના અને ઉત્કંઠા હતી કે ક્યારે આ રોડ બનશે, બનશે કે નહીં બને. આ તમામ સવાલોના જવાબ વચ્ચે આજરોજ સરકાર દ્વારા આ રોડને મંજૂરી આપવામાં આવી હતી અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ રાજકીય આગેવાનોની હાજરીમાં આ રોડનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. લાબડાધરા મુકામે રાખવામાં આવેલા ભૂમિપૂજનની અંદર ઘોઘંબા તાલુકાના વરિષ્ઠ નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકોમાં રોડ બનવાની ખુશી ચહેરા ઉપર સ્પષ્ટ દેખાતી હતી. માન્ય ધારાસભ્યશ્રીનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોએ આ રોડ બનવાની ખુશીમાં સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
ગરીબ પરિવારને સરકારની યોજનાનો લાભ કેવી રીતે મળે, દીનદયાલ ઉપાધ્યાયજીનું સ્વપ્ન. આ પચીસ તારીખે દીનદયાલજીને આપણે બધા યાદ કરીશું, આખો દેશ યાદ કરશે. દીનદયાલજીનું સ્વપ્ન હતું કે સરકારે એવી યોજના બનાવવી જોઈએ કે યોજનાનો લાભ ગરીબ પરિવારને મળે, છેવાડાના ઘરને યોજનાનો લાભ મળે એવી યોજના સરકારે બનાવવી જોઈએ. આપણે કોઈ સરકારમાં રજૂઆત કરવા નહોતા ગયા કે એકસો આઠ તમે ચાલુ કરો. આ તો મોદી સાહેબે એકસો આઠ શરૂ કરી. મોદી સાહેબ એક ગરીબ પરિવારમાંથી દેશના પ્રધાનમંત્રી બન્યા છે. મોદી સાહેબે રેલવે સ્ટેશન ઉપર ચાનો ધંધો કરી અને એક સામાન્ય પરિવારમાંથી આજે દેશના પ્રધાનમંત્રી બન્યા છે. એમને ખબર છે કે અડધી રાત્રે કોઈ બીમાર પડે, ઘરમાં વાહન ના હોય તો દવાખાને કેવી રીતે જવાય. મોદી સાહેબને અનુભવ છે કે પરિવારની અંદર જ્યારે ગરીબ પરિવાર હોય અને ઓપરેશન માટે બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયા ખર્ચો થવાનો હોય તો એ કેવી રીતે ઓપરેશન કરાય એના અનુભવ છે. અને આ બધા અનુભવ ઉપરથી આપણા મોદી સાહેબે, આપણી કમળના ફૂલવાળી સરકારે આ યોજના બનાવી છે. તમે જુઓ, એકસો આઠ નો લાભ કોણ લે છે? ગરીબ પરિવાર લે. જેના ઘરમાં ગાડી નથી અને દવાખાને જવાનું હોય એ ફોન કરીને ગાડી આવી જાય. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર માટે આ યોજના બનાવી છે. નહીં તો પૈસાદાર વ્યક્તિ તો એની ગાડીમાં જઈને બી સારવાર કરીને આવે. આપણા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું કાર્ડ કોના માટે? ગરીબ પરિવાર માટે. નહીં તો પૈસાદાર વ્યક્તિ તો એની ગાડીમાં જાય, ઓપરેશન કરાવે, જેટલું બિલ થાય ચૂકવીને આવી જાય, પણ ગરીબ પરિવારને લાભ થાય એના માટે મોદી સાહેબે આ કાર્ડ આપણને આપ્યું છે. આવી વાત કરવા જઈએ તો કલાકોના કલાકો નીકળી જાય.